અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક નગરપાલિકા દ્વારા પૂરવામાં આવેલ ખાડાઓ ફરીવાર યથાવત. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીકના વિસ્તારમાં રોડ છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર બન્યો છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. થોડા સમય પહેલા ધારાસભ્યની સૂચના અને માર્ગદર્શન હેઠળ નગરપાલિકા દ્વારા આ રસ્તામાં રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ થૂકના સાંધા કેટલા દિવસ? હવે ફરીવાર આ રોડ હતો તેવો જ બની ગયો છે. ખરેખર આ રોડનું નવીનીકરણ કરવાની ખાસ જરૂરિયાત છે, પરંતુ હવે તંત્ર પોતાની આળસ ખંખેરી અને આ રોડ ક્યારે નવો બનાવે છે તે જોવું રહ્યું.